ભારત માતા કી જય હો! માતા કી જય હો! ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ.
નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. ભારતીય સેનાને વંદન કરવા માટે aap party દ્વારા લુણાવાડામાં તિરંગા યાત્રા'નું આયોજન કરાયું. mahisagar જિલ્લામાં આમ આદમી પાર્ટી દ્વારા તિરંગા યાત્રા'નું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય સેનાને વંદન કરવા માટે આ તિરંગા યાત્રા યોજાઈ હતી. ભારતીય સેનાએ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો હતો, ત્યારે ભારતીય સશસ્ત્ર સેના દ્વારા અદમ્ય સાહસ, પરાક્રમ અને શૌર્ય બતાવીને આતંકવાદ પર પ્રહાર કરવા બદલ ભારતીય સેનાને વંદન કરવા માટે આમ આદમી પાર્ટી mahisagar દ્વારા તિરંગા યાત્રા'નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પ્રમુખ બાબુભાઈ ડામોર, લુણાવાડા વિધાનસભા પ્રભારી નટવરસિંહ સોલંકી, સહપ્રભારી ભેમાભાઈ ડામોર, લુણાવાડા તાલુકા પ્રમુખ વિક્રમસિંહ, બાલાસિનોર શહેર પ્રમુખ ઝાકીરભાઈ, આમિરભાઈ, જયંતિભાઈ માલીવાડ, કાંતિભાઈ રાયમલભાઈ, જયંતિભાઈ ડામોર, ફુલાભાઈ, વિનોદભાઈ, બાથીભાઈ સહિતના કાર્યકર્તાઓ જોડાયા હતા. ભારત માતા કી જય, ઇન્કલાબ જિંદાબાદના સૂત્રોચ્ચાર સાથે આ તિરંગા યાત્રા શહેરના આપ કાર્યાલય કોટેજ ચોકડીથી શરૂઆત થઈ ચાર કોશિયા નાકા સુધી યોજાઈ હતી.
આજરોજ આમ આદમી પાર્ટી mahisagar ટીમ દ્વારા આપણા ભારતના શૌર્યવાન સૈનિકોના બલિદાન માટે, એમના ઉત્સાહને પ્રેરવા માટે અમે આજે લુણાવાડા ખાતે, મહીસાગરના જિલ્લા મથક લુણાવાડા ખાતે એક પદયાત્રા કાઢી છે, તિરંગા યાત્રા કાઢી છે. ભારતનું સન્માન ભારતનો ધ્વજ છે, ભારતનો તિરંગો ભારતનું સન્માન છે અને સન્માન માટે આપણી બોર્ડર ઉપર આપણા જે સૈનિકો લડી રહ્યા છે એ સૈનિકોના સન્માન માટે, એમના ઉત્સાહને વધારવા માટે. આમ તો સૈનિકો એટલા ઉત્સાહવાન છે કે આપણે ખરેખર આપણે જે કંઈ બોલીએ છીએ એના કરતાં પણ એમનું બલિદાન, એમનો ઉત્સાહ ખરેખર બહુ જ છે. પણ છતાંય આપણે એમને વંદન કરીએ છીએ, એમને નમસ્કાર કરીએ છીએ કે ભારત ભૂમિ માટે, રક્ષા માટે આપણી બોર્ડર ઉપર આપણી રક્ષા કરી રહ્યા છે એ સૈનિકોને અને ભારત દેશના બધા જ નાગરિકો એમને સન્માન કરે છે. ત્યારે અમે mahisagar જિલ્લા ટીમ પણ વંદન કરીએ છીએ અને સૈનિકોને એમના ઉત્સાહને અને એમના જે બલિદાનને છે, એમના જે કામગીરીને છે એને સૌ કોઈ બિરદાવી રહ્યા છે. ત્યારે આપણે સૌ એમને એક વંદન કરીએ, એમને નમસ્કાર કરીએ અને એમના આ જે બલિદાન છે, એમની જે કામગીરી છે એ કામગીરીને આપણે આભાર માનીએ છીએ અને ભારતના હિત માટે ભારતના બોર્ડર ઉપર રહીને રાત દિવસ જે કંઈ કરી રહ્યા છે એ આપણા રક્ષા માટે ખૂબ જ જરૂરી છે. આપણે બધા જ એ એમના બલિદાનથી, એમના જે 24 કલાક રાત દિવસની મહેનતથી આપણે સુરક્ષિત છીએ. ત્યારે આપણે બધા જ નાગરિકોની જવાબદારી બને છે કે આ જે કંઈ દિવસો છે એ દિવસોમાં બધા જ વ્યક્તિઓ તિરંગાને સન્માન આપે અને દેશના સૈનિકોને નમન કરે, વંદન કરે અને ઘરે ઘરે પણ જે કંઈ પોતાની પોતાની રીતે પ્રાર્થના કરી શકે છે અને આભાર માની શકે છે.
એટલે અમારો એક આમ આદમી પાર્ટી જિલ્લા mahisagar ટીમ વતી અમે આભાર માનીએ છીએ અને અમે આજે લુણાવાડા શહેરમાં અમારી આમ આદમી પાર્ટીની ઓફિસથી ચારકોસિયા નાકા સુધી એક પદયાત્રા કરી રહ્યા છીએ.
ભારત માતા કી જય હો! માતા કી જય હો!